હરિ કીર્તન કી હાટડી માડી મધ્ય સાગરની માં, સાહેબ બાળક બેડા તારજો, સેવક નિત નિત સમરે સાંઈ. જેના નામના ગામડે ગામડે ડંકા વાગી રહ્યા છે, જેના નામ માત્રથી પંડનું પાતક વિયું જાય છે, જેણે ગુજરાતના ગામડે ગામડે ફરી અંધશ્રદ્ધા, કુરિવાજો, વહેમ, વ્યસન જેવી બદીઓમાં સબળતા માનવીઓને ઉગારવા જબરી સામાજિક ક્રાંતિ સર્જી છે, જેણે સનાતન ધર્મનો મહિમા સમજાવ્યો છે, દીન દુખિયાની સેવાયું કરી છે, એ રવિભાણ સંપ્રદાયના એક સમર્થ સંત સદગુરુ બાળક સાહેબની મારે વાત કરવી છે. વિક્રમ સંવત 1857 પોષ મહિનાની અજવાળી પૂનમને શનિવારના શુભ દીએ પિતા મૂળદાસજી અને માતા અમરમાની કુખે જેણે જન્મ ધારણ કર્યો છે. તેમના પૂર્વજો મૂળ રાજસ્થાનના મારવાડ વિસ્તારના ધારણાવાવ ગામના પઢિયાર શાખના મેઘવાળ હતા. રાજસ્થાનની માલિપા દુષ્કાળ પડેલો એટલે એ લોકો રાજસ્થાન છોડીને ધન ધીંગા મન મોકળા દલ દાતારી ઉદાર સંતો સુરાવો સંચરે એ વસુંધરા વઢિયાર, એ વઢિયારની રૂડી ધરતીમાં આવ્યા છે. રાધનપુર તાલુકાના મોરના પીંછા જેવા મસાલી ગામે આવીને વસવાટ કર્યો છે. અહીં તેમનું બાળપણ વીતવા લાગ્યું છે. બાળપણથી જ ભક્તિનો રંગ લાગી ગયો છે. વળી મા બાપે રૂડા સંસ્કારોનું રૂડું સિંચન કર્યું છે. સાધુ સંતોની રૂડી સેવાયું કરે છે. આઠે પહોરને 32 ઘડી તેમના રુદિયાની માલિપા અલખ ધણીના નામનું રટણ રીએ છે. યુવાનીમાં ડગ માંડ્યા ન્યા તો કેસુડાના રંગની જેમ ભક્તિનો રંગ સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. ગુરુના શરણે જઈ ભવસાગર રૂપી નાવડું તારી દેવું છે એવો મનમાં મનોરથ કરી રાધનપુરના રવિ ભાણ સંપ્રદાયના સંત નથુરામ સાહેબ પાસે ઉપદેશ લીધો છે. સમર્થ ગુરુનો ભેટો થયો એટલે જ્ઞાન અંધારું હટી ગયું અને જ્ઞાન રૂપી અજવાળું થયું અને પંચભૂતના દેહમાં ભીતરના ભેરુને પારખી લીધો અને ભૂખ્યાને ઓટલો અને અભ્યાગતને રોટલો આપવાનું ભગીરથ કાર્ય શરૂ કર્યું છે. દરેક જીવ માત્ર પર દયાભાવ દાખવે છે. આયા મસાલી મુકામે તેમણે રામદેવ પીર, બોડિયા ગણેશ, હનુમાનજી, ભેંસાસુર, કાળ ભૈરવ, ગોગા મહારાજ વગેરે દેવોની સ્થાપના કરી છે. તેમજ ધૂણાની પણ અહીં સ્થાપના કરી છે.
અહીંના પીરાભાઈ સોલંકીને માં મેલડી આપીને કહ્યું કે હે પીરાભાઈ, આજથી માં મેલડીનું પૂજન અને નૈવેદ્ય તમે ધરાવજો. એટલું કહીને એ આબુ પર્વતની સાધના કરવા માટે હાલી નીકળ્યા છે. આબુને માથે 12 12 વર્ષ લગી આકરી તપસ્યા કરી છે. ત્યાંથી દાંતા ગામે આવ્યા છે. એ દાંતાના રાજાની ઘોડીને સજીવન કરીને પાછા એ રાધનપુર આવ્યા છે. ગુરુ નથુરામ સાહેબે પૂછ્યું કે ભાઈ બાળકદાસ, આટલા વર્ષો લગી તું ક્યાં ગયો તો? તઈ બાળક સાહેબ બોલ્યા, ગુરુદેવ, હું આબુના પહાડોમાં તપ કરવા માટે ગયો તો. એ જાણીને ખુશ થઈને નથુરામ સાહેબ બોલ્યા, ઓહો, બહુ જ સરસ કહેવાય ભાઈ, તું આબુનો બાબુ બની ગયો. હવે એક કામ કર, ગિરનાર જઈ તપ કરી અને મહાન સિદ્ધ પુરુષ બની જા, એવી મારી ઈચ્છા છે. ગુરુજીનો આદેશ શિરોમાન્ય રાખી એ પાટણ જિલ્લાના સમી ગામે આવ્યા છે. અહીં મુજપુરી દરવાજા પાસે રોહિત વાસની માલિપા એમણે જગ્યા સ્થાપી ધર્મની ધજા લહેરાવી છે. વઢિયાર, નિયળ, જતોડો, ખારોપાટ, પાટણવાડો તેમજ અન્ય વિસ્તારના ગામડાઓની માલિપા જઈ કુરિવાજો, અંધશ્રદ્ધા, વ્યસન જેવી બદીઓમાં સબડતા લોકોને બહાર કાઢવા માટે લોક જાગૃતિનું કાર્ય કરવા લાગ્યા છે. થોડાક વર્ષો અહીંયા રોકાઈ એ ગિરનાર તરફ હાલી નીકળ્યા છે. અહીંયા વેલાવળના ખૂણે બેસીને આખરી તપસ્યા આદરી છે. એમ કહેવાય કે એ વખતે જૂનાગઢની માલિપા દુકાળ ખાબક્યો છે. એટલે એ જૂનાગઢના નવાબ રસૂલ ખાને કહ્યું કે સાધુજી, અહીંયા કૂવો ખોદવાથી મીઠું પાણી નીકળશે, માટે તમે આ જગ્યાને ખાલી કરી દો. બદલામાં મૃગીકુંડની પડખે 1000 ગજ જેટલી જમીન હું તમને ફાળવી આપું છું, ત્યાં તમે જગ્યા સ્થાપી અને તપ કરજો. જો અહીંયા કૂવો ખોદવાથી પશુ પંખી માનવીઓને મીઠું પાણી મળતું હોય તો હું હમણાં જ આ જગ્યા ખાલી કરી દઉં. પરોપકારી સંતે તરત જ એ જગ્યા ખાલી કરી દીધી છે અને નવાબે આપેલ જમીનમાં જગ્યા સ્થાપી ત્યાં તપ કરી મહાન સિદ્ધિ પ્રાપ્ત કરી લીધી છે. એમ કહેવાય છે કે જેદી નથુરામ સાહેબ સમાધિસ્થ થયા તેદી તેમણે સૌરો મંડપ આદર્યો છે. રાધનપુરના એક વાણિયાની પાસે એ મંડપ માટે જોઈતો તમામ માલ સામાન ઉધાર લેવાનું નક્કી કર્યું છે. પરંતુ એવું બન્યું કે કોઈના કહેવાથી એ વાણિયો ફરી ગયો અને ઉધાર આપવાની ના કહી દીધી.
એટલે બાળક સાહેબ મૂંઝાઈ ગયા, હવે હું શું કરું? મંડપ આડે હવે તો ફક્ત 5 દી જ બાકી છે. આટલા બધા રૂપિયાનો વહેંચ હું સી રીતે કરીશ? હે અલખ ધણી, હવે તો હું તારા પર જ વિશ્વાસ રાખું છું, હવે તું જ મારી લાજ રાખજે હો. એમ કહી હાથમાં બેરખો લઈ મુખમાં અલખ ધણીનું રટણ ચાલુ કરી દીધું છે. એમ ને એમ 3 દી વીત્યા છે. કહેવાય છે ને, સાચા ભક્તની ભીડ ભાંગવા ભગવાન પોતે પધારે છે. એમ બાળક સાહેબનો આંતરનાદ સુણીને પરમાત્મા પોતે આવ્યો હો. અરે, એ વાણોતર બનીને આવ્યો છે. ભક્તની ભીડ ભાંગવા એ 25-25 ગાડાઓમાં એમ કહેવાય કે મંડપનો તમામ માલ સામાન ભરીને રાધનપુરને આંગણે એ અખિલ બ્રહ્માંડનો માલિક આવ્યો છે. એ જોઈને બાળક સાહેબને મોજના તોરા છૂટ્યા અને બોલી ઉઠ્યા, પ્રભુ, તારો મોટો ઉપકાર, આજ તે મારી લાજ રાખી હો. જય હો પરમાત્મા, તમારી જય હો. અને એ રીતે સૌરો મંડપ એમણે હેમખેમ પૂરો કર્યો. અલખ પુરુષ અવતર્યા, બાલક સાહેબ બાપ, સૌરો મંડપ સુધારવા તમે આવ્યા તા આપો આપ. ગાયને સજીવન કરી છે, તેમજ નવાબની દીકરીનો જીન કાઢ્યો છે. એવા અહીંયા રાધનપુરના તેમના અદ્ભુત પ્રસંગો જાણીતા છે. એમ કહેવાય છે કે તેમના માવજી ભગત નામના એક શિષ્યની પત્નીનું અકાળે અવસાન થયું છે. એ દોડતો દોડતો આવીને આજીજી કરવા લાગ્યો, હે ગુરુજી, મારા પર દયા કરો, અમારી સારસ પંખીની જોડ તૂટે નહીં એ માટે મારી પત્નીને જીવન દાન દો. ગુરુદેવ, એને જીવતી કરો. અને એમ કહેવાય છે કે તેની આજીજી સાંભળી એ શિષ્યની પત્નીને સજીવન કરી છે. જય હો સદગુરુ બાળક સાહેબ, તમારી જય હો. ધીરે ધીરે તેમની ભક્તિની સુવાસ ચારે કોર ફેલાઈ ગઈ છે. તેમનો વધતો જતો પ્રભાવ કેટલાક વિઘ્ન સંતોષીઓથી સહન ન થયો. એક દિવસનો પ્રસંગ છે. જૂનાગઢના કડિયાવાસની માલિપા સોનાબાઈ મેઘવાળને ઘેર આવ્યા છે. સૌ ભક્તો સત્સંગ સાંભળીને પોતપોતાને ઘેર ગયા છે. ઘરમાં ઢોલિયા પર બાળક સાહેબ પોઢ્યા છે. એ વખતે એ સોનાબાઈ નામની મેઘવાળ સાથે મળીને પેલા વિઘ્ન સંતોષીઓએ એક સ્વરૂપવાન સ્ત્રીને સંતની સાથે સુવડાવી અંદરથી બારણું બંધ કરી બહારથી બૂમા બૂમ કરી આખું ફળિયું ભેગું કરી દીધું છે.
બાળક સાહેબને અણસાર આવી ગયો કે મારી કીર્તિને કલંક લગાડવાનું આ કાવતરું થયું છે. તેમણે તરત જ બાળ સ્વરૂપ ધારણ કરી લીધું અને પડખે જે બાઈ સૂતી હતી તેને કાલી ગેલી ભાષામાં માં માં એમ કહેવા લાગ્યા. એ અદ્ભુત દ્રશ્ય નિહાળી એ લોકોના મોં સિવાઈ ગયા, એ ભોંઠા પડી ગયા અને પગમાં પડીને માફી માંગવા લાગ્યા. દયાના સાગર એવા સંતે એ લોકોને માફી આપીને કહ્યું કે ભાઈઓ, કોઈ સંતની આ રીતે પરીક્ષા ન કરતા. એટલું કહી લંગોટ કાઢીને ત્યાંથી હાલી નીકળ્યા. બાળક બડા ન બોલીએ, બડા બોલે દુઃખ હોય, બાળક જૈસા બોલીએ જો સબકો પ્યારા હોય. આમ તો એમનું મૂળ નામ ટોકરદાસ હતું, પરંતુ આ પ્રસંગ પછી એ બાળક સાહેબના નામથી ખ્યાતિ પામ્યા. એ બાળક સાહેબ તરીકે ઓળખાવા લાગ્યા. એ જુનાગઢથી રાજકોટ આવ્યા છે. અહીંયા પણ તેમને ધર્મનું ધામ બાંધ્યું છે. તેમના મુખ્ય શિષ્યોમાં પીઠા ભગત, માવજી ભગત, માણદ ભગત, માણસુર ભગત એવા તો કઈ કેટલાય શિષ્યોને ઉપદેશ આપી એમના જીવનને સાચો રાહ ચીંધ્યો છે. ગુરુ બાલક કી મૂર્તિ નિત નિત ધરીએ ધ્યાન, અંતર જ્યોત પ્રગટાવે બતાવે મોક્ષ કા ધામ. હવે તેમને 105 વર્ષની અવસ્થા આંબી છે. જીવન સંધ્યા હવે નજીકમાં દેખાણી છે. આજથી આઠમા દીએ એ સમાધિ લેવાના છે એવી જાહેરાત કરી છે. બાળક સાહેબ જીવંત સમાધિ લેવાના છે એ સમાચાર વાયુ વેગે સમગ્ર ગુજરાતભરમાં પસરી ગયા છે. રાજકોટને આંગણે કીડિયારાની જેમ માનવ મેદની ઉમટવા લાગી છે. રાજકોટના ગવર્નર જનરલને પણ એ વાતની જાણ થઈ છે, એટલે એ એક ડૉક્ટરને લઈને બાળક સાહેબની પાસે આવ્યો છે અને જીવંત સમાધિ લેવા અંગેના પુરાવા તેણે માંગ્યા છે. પરિણામે એ ગવર્નર જનરલની સામે પદ્માસનવાળી આંખો બંધ કરી, મનને એકાગ્ર કરી, ઓમકાર નાદ સાથે સમાધિ ચડાવીને એ સમાધિમાં બેસી ગયા છે. એ પછી ડૉક્ટરે તપાસ કરી અને ખબર પડી કે સંતના દેહમાં આત્મા હવે રહ્યો નથી. એ રીતે બાળક સાહેબે સમાધિ અવસ્થાને પ્રમાણભૂત કરી બતાવી. એ રીતે પુરાવા આપ્યા પછી થોડાક કલાકો બાદ તેમણે સમાધિ ઉતારી. સંતના મુખ પર સ્મિત જોઈ એ ગવર્નર જનરલ અતિ નવાઈ પામ્યો અને વંદન કરીને બોલી ઉઠ્યો, ધન્ય છે બાળક સાહેબ આપની સિદ્ધિને, ધન્ય છે આપની ભક્તિને.
મેં બાલક કા બેટડા, સદગુરુ બાલક મેરા બાપ, બાલક કી કરું બંદગી, જીવનમાં બાલક કા જાપ, જીવનમાં બાલક કા જાપ. અને એમ કહેવાય કે હાથમાં શ્રીફળ ધારણ કર્યું છે, કપાળમાં દ્વાદશ તિલક લગાવ્યું છે, ધીમા ધીમા ડગલે એ સમાધિમાં બેસી ગયા છે. એ ગવર્નર જનરલ અને હજારો મેદનીની સમક્ષ છેલ્લા સીતારામ કરી અને સંવંત 1962 પોષ મહિનાની અંધારી અગિયારસને શનિવારના રોજ રાજકોટ મુકામે તેમણે જીવંત સમાધિ લીધી છે અને તેજમાં તેજ ભળી ગયું છે. જય હો સદગુરુ બાળક સાહેબ, તમારી જય હો. તેમણે ચિંધેલ રાહે આજે પણ લાખો અનુયાયીઓ ચાલી રહ્યા છે. તેમની જગ્યાઓમાં ધાર્મિક તેમજ સામાજિક કલ્યાણની વિવિધ પ્રવૃત્તિઓ થઈ રહી છે. તેમની મુખ્ય જગ્યાઓમાં પાટણ જિલ્લાના રાધનપુરમાં આવેલી બાળક સાહેબની જગ્યાનો વહીવટ પૂજ્ય ગૌતમદાસ બાપુ, પાટણ જિલ્લાના સમીમાં આવેલી બાળક સાહેબની જગ્યાનો વહીવટ પૂજ્ય જનકરાય બાપુ, જુનાગઢ ભવનાથની તળેટીમાં આવેલી બાળક સાહેબની જગ્યાનો વહીવટ પૂજ્ય રવિરામ બાપુ, રાજકોટમાં નવા થોરાળામાં આવેલી બાળક સાહેબની જગ્યાનો વહીવટ પૂજ્ય નાનકદાસ બાપુ, રાજકોટમાં કરણપરા શેરી નંબર 3 રામવાડી ખાતે આવેલી બાળક સાહેબની જગ્યાનો વહીવટ ભરવાડ સમાજ તેમજ રાજકોટમાં ચુનારાવાડ પાસે રામઘાટની સામે જ્યાં બાળક સાહેબનું સમાધિ સ્થાન શોભી રહ્યું છે એ જગ્યાનો વહીવટ પૂજ્ય કોકિલા માતાજી સંભાળી રહ્યા છે. જેણે હજારો જીવોનો ઉદ્ધાર કર્યો છે તેવા સદગુરુ બાળક સાહેબને કાંતિ વઢિયારીના કોટી કોટી વંદન છે, કોટી કોટી નમન છે. જય હો સદગુરુ બાળક સાહેબ, તમારી જય હો. જય હો સદગુરુ બાળક સાહેબ, તમારી જય હો.